ગુડ મોર્નિંગ, જય હનભાઈમાં. કેમ છો મિત્રો? મજામાં જો કે મજામાં જ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે જો સવારના પૂરમાં આવી ગયા છે વાડીએ. લાડલી જો તો ગાણ ખાય છે. આપણે હમણાં લઈને જવાનું છે ફુલેકામાં ઉપલેટા. બને રહેજો વ્લોગમાં, આગળ આગળ બતાવું. તો ફાઇનલ ફ્રેન્ડ, ઘોડી ભરી દીધી છે. હવે જઈએ ફુલેકામાં, ફુલેકામાં જઈને મળીએ. તો જો ફ્રેન્ડ, ઉપલેટા પૂગી ગયા છે આપણે. આગળ જો બ્રિજનભાઈની બે ઘોડી જાય છે. ફાઇનલી ફ્રેન્ડ, જો બપોર પછી વાડી આવી ગયા છે ને આપણે પાઈ છે ઢોર ને. અમારો દર્શક આવ્યો છે આજે. લાડલીને અંજાગડી જોગાણ દઈ દે હવે. તો જો ફ્રેન્ડ, આ છે આપણું નવું ટ્રેક્ટર. ગોદરું વટાડી દીધું છે. ફૂકણી લીધી છે આપણે, કિસાનની ફૂકણી છે. જો અમારો દક્ષિત ઘોડીને જોગાણ દઈ છે. મૂકી દે મેમ.
જોગાન દઈ દીધું, જોગાન દઈ દીધું છે હવે લાડલીમાં.
તો ફ્રેન્ડ, આજનો વ્લોગ અહીં સુધી રાખી. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. અને દર્શક, બીજું શું કરવાનું?
આપણે ફોલો, લાઈક કરી દેજો.
ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
સબસ્ક્રાઈબ પણ કરી દેજો.